એટલે જેન્તી કે પાણી વગર વાણ હાલે ખરું?
એટલે પાણી વગર એટલે આમ કે બધા કે એમ પાણી વગર વાણ હાલે એમ.
આ બધા પાણી વગર વાણ હાલે એમ કે. હા હા હા.
આમાં વાત તો સાચી છે, પણ આમાં કેવું છે, પાણી વગર વાણ અટાણે શેર માર્કેટ તો રમે ભૂરા.
ના,
શેર માર્કેટમાં કેવું હોય કે જો એમાં કોઈને ખટારા ન હોય, કોઈને ખેતર ન હોય, કોઈને કંપની ન હોય, કોઈને ગોડાઉન ન હોય, કંઈ નહીં હોય, તો એ શેર માર્કેટમાં બધું લે, આ લીધું ને આ દીધું ને બધું બરાબર છે. હવે એમાં કોઈને કંઈ શેર માર્કેટ એવી છે કે જો ભૂરા શાકભાજી લેવા જાય ને, એટલે શાકભાજીવાળો એમ કે ને શેર માર્કેટની વાત કરે ને કે આમાં રોકવા જેવું છે, એટલે પૂરા સમજી લેવાનું કે હવે શેર માર્કેટ નીચે આવવાનું પાકું. એટલે આમ એમ કહે છે કે શેર માર્કેટ એ છે ને કે એ પાણી વગરનું વાણ કહેવાય, હાલે. એટલે આ કહેવત છે આમ હો પૂરા, આ શેર માર્કેટ છે ને એ પાણી વગરનું જ વાણ કહેવાય હો, ધ્યાન રાખ.
વાત સાચી. હા જયંતિ.